સમુદ્ર મંથનની કથા છે. છઠ્ઠા મન્વંતરમાં ભગવાન અજીત રૂપે પ્રગટ થયા, અવતર્યા, સમુદ્ર મંથનમાં ભાગ લીધો, કશ્યપ રૂપ લીધું. ભગવાનના અવતારો છે. પછી એમાં ને એમાં મોહિની. સમુદ્ર મંથનમાં ભગવાનના ચાર અવતાર થયા: અજીત નાગ, કશ્યપ, ધન્વંતરી અને મોહિની. સમુદ્ર મંથનની કથા સમજવા જેવી છે. દેવ દાનવને કાયમ ઝઘડો થાય, કાયમ સંઘર્ષ. કશ્યપ ઋષિ, એની બે પત્ની દિતિ અને અદિતિ. આપણે વચ્ચે કથા જોઈ. દિતિના દૈત્યો, અદિતિના આદિત્યો. દેવ અને દાનવ, એની માં જુદી, બાપ એક છે. કાયમ ઝઘડો થાય, સંઘર્ષ થાય. કશ્યપ કાંઈ બોલે નહીં, કારણ કે દ્રષ્ટા છે, શું બોલી શકે? કાયમ સંઘર્ષ ચાલે. એટલે એવું નક્કી કર્યું, ભાઈઓ ભાઈઓ વચ્ચે કાયમ ઝઘડો થાય છે, આનું કંઈક સમાધાન નક્કી કરો. સમાધાન થયું. દેવતાઓની મિટિંગ થઈ, દાનવોની મિટિંગ થઈ. જે સમાધાન થયું ને એમાં પેટમાં પાપ છે, દેવતાઓના પેટમાં પાપ છે. સમાધાન કરી આપણે બધા સમુદ્ર મંથન કરીએ, સમુદ્ર મંથનમાં અમૃત નીકળે. દેવતાઓએ નક્કી કર્યું આપણે પી લેવાનું. આવું કપટ. સમાધાન થયું. ભગવાન અજીત નાગ બન્યા. મંદરાચળ પર્વત એનો રવૈયો બનાવ્યો. સમુદ્રના કિનારે બધા આવ્યા અને આમ મંથન ચાલુ કર્યું. એક બાજુ દેવ ને એક બાજુ દાનવ. મંથન એટલા માટે કર્યું છે કે અમૃત જોઈ છે, પેટમાં પાપ છે, વિષ નીકળ્યું. આમ પર્વતને મંથન ચાલુ કર્યું ને તો પર્વત ડૂબવા લાગ્યો. એટલે ભગવાન કાચબો બન્યા, પીઠ ઉપર લીધો. તો સમાધાન કરવામાં જે વચેટીઓ હોય ને એ આવો હોવો જોઈએ. સમાધાનને ડૂબવા ન દે, જવાબદારી પોતાના ખંભે લઈ લે. અત્યારે બે ભાઈ બે ભાઈ બોલતા ન હોય તો વચેટી આવે ને બહુ નાટક કરે. નાનાને ત્યાં જાય, પછી નાનાને કહે, જોજે હો તું નાનો છો, આ મોટાએ તારું ધ્યાન રાખવાનું હોય.
તું નાનો છો, આ મોટાએ તારું ધ્યાન રાખવાનું હોય, બરાબર? તું બરાબર આમ ટાઈટ રહેજે, ગામ એને કહેશે. નાનાને બરાબર એમ કે, પછી મોટા પાસે જાય. એ જ ભાષા. અહીંયા 3-4 કપ ચા પીધો હોય, બપોરનું જમ્યા હોય, સાંજે મોટાને ત્યાં જાય. આમ જો તું મોટો છું, બરાબર? નાનો ઝૂકે, નાનો તારા પગમાં પડે, તું આમ બરાબર ટાઈટ. આ બેને આવી રીતે કરે. બપોરે ઓલાને ત્યાં જમે, સાંજે આને ત્યાં જમે, એમનું હાલે. સમાધાન વાળો એવો હોવો જોઈએ કે ડૂબવા ન દે, પોતે જવાબદારી લઈ લે. આપણે નથી ઘણા કહેતા કે ભાઈ મારી જવાબદારી હવેથી જા, છોકરી રિયામણ હોય નથી કહેતા મારી જવાબદારી, મોકલી દે તારી દીકરીને. એ વિષ્ણુ ભગવાનનો કશ્યપ અવતાર છે. સમુદ્ર મંથન, ભગવાનની પીઠ ઉપર સમુદ્રમાં કપટ હતું, વિષ નીકળ્યું. હવે શું કરવું? જો આનું શમન ન થાય, બ્રહ્માંડનો લય થઈ જાય. બધાને શંકર ભગવાન યાદ આવ્યા. હવે તમે જુઓ, મિટિંગ થઈ, સમાધાન કર્યું, શંકર ભગવાનને કોઈએ યાદ કર્યા નહીં, બોલાવ્યા નહીં. આ વિષ નીકળ્યું ને એટલે યાદ આવ્યા. પછી દેવતા કે પણ આપણે તેને મિટિંગમાં નથી બોલાવ્યા, આપણે પૂછવા નથી ગયા, અને હવે કેમ કહેવા જાઉં? હાલો ને જઈએ, એ ના નહીં પાડે. એ 5 દેવતાઓ આવ્યા પ્રભુની પાસે, બે હાથ જોડ્યા. શંકર એટલે ભોળો. વાત કરી કે આવી રીતે થયું છે, તમે સમાધિમાં હોય એટલે એમ થયું તમને ક્યાં હેરાન કરવા, એટલે અમે તમને કાંઈ બોલાવ્યા નહોતા, પણ હવે વિષ નીકળ્યું છે અને બ્રહ્માંડનો લય થઈ જાય છે, પ્રભુ તમે જ કાંઈક રસ્તો કરો. શિવ છે શબ્દનો અર્થ કલ્યાણ છે, જગતનું કલ્યાણ કરે અને શિવ કહેવાય. આ બધી વાતો પાર્વતીજીએ સાંભળી, એટલે પાર્વતીજીએ કીધું પ્રભુ આ બધા સ્વાર્થી છે, અમૃત નીકળ્યું હોત તો આ તમને કોઈ બોલાવવા આવત નહીં, ભેગા થઈને પી જાત. આ તો વિષ નીકળ્યું છે ને એટલે તમારી પાસે આવ્યા છે. દેવી જાવું તો પડે. પાર્વતીની સંમતિ લીધી છે, છતાં હું જાઉં છું જગતનું કલ્યાણ કરવા. સત્કર્મ કરવું હોય એમાં પત્નીની સંમતિ હોવી જોઈએ. પતિ કે સત્યનારાયણની કથા કરવી છે ને ઘરવાળી કે નથી કરવી તો ન કરાય. બે સંમત હોવા જોઈએ.
જગતને નવું જીવન આપવા માટે જગતનો નાથ જગદીશ ભોલોનાથ વિષનું પાન કરે છે. વિષ પીધું, પેટમાં ન ઉતાર્યું, ગળામાં રાખ્યો, કંઠ નીલો થયો, નામ પડ્યું નીલકંઠ. પેટમાં વિષ જાય ને એ પીનાર એક જ મરે. પેટમાં વિષ જાય તો પીનાર એક જ મરે, પણ કાનમાં વિષ જાય એની પાછળ કેટલા કુટુંબ બરબાદ થાય. કોઈના કાનમાં ઝેર ન રેડવું. તારી વહુ આમ ને, તારો દીકરો આમ ને, તારી હાહુ આમ ને, આ બહુ ભયંકર છે.